તો અમે અત્યારે ઉઠી ગયા છીએ. Welcome to my new vlog. અને અત્યારે ઊંધિયું લેવા જઈ રહ્યા છીએ, કેમ કે આપણે ઊંધિયું વેચવાનું છે આજે, બરાબર? આખો કોન્ટ્રાક્ટ આપણે લીધો છે ગામમાં, તો આપણે જઈએ હવે, ઊંધિયું વેચવાનું છે તો સવાર સવારમાં. અને આ રહ્યો આપણો છોડ. હવે આપણે ફટાફટ બેસીને જઈએ. તો મિત્રો, અમે અત્યારે રેડી થઈ અને અહીંયા માલ ભરી રહ્યા છીએ. જો આપ જોઈ શકો છો, આ છે કંદોઈ સ્વીટ, લીલવાની કચોરી ને બધું. ને આપણે જોઈ શકો છો, આ ફાફડા ભરાઈ ગયા છે. અને આ છે અંદર ઊંધિયું, સરસ મજાનું ઊંધિયું છે. તો મિત્રો, અહીંયા પાછળ ફાફડા, જલેબી, ઊંધિયું બધું ભરાઈ ગયું છે ને અહીંયા આપણે આ રમકડા લઈ લીધા છે, આપ જોઈ શકો છો. બે મસ્ત ક્યુટ ક્યુટ. અને એની સાથે જ હવે અહીંયાથી દૂધ છાશ ભરશું અમે.
તો હવે અમે બધો સામાન લઈ લીધો છે અને હવે અમે ગામડે જઈ રહ્યા છીએ. અને પપ્પાએ ઉત્તરાયણના લઈ લીધા. પપ્પા, કેટલા લીધા તમે? 700 રૂપિયા. અને કેટલા? 800 રૂપિયા. સરસ. અને અને મમ્મી, તમે જોઈ શકો છો, ઠંડી વધારે છે. તો તિરુપતિ નેશનલ પાર્ક આવી ગયો છે. અમારા ઘરનો અડધો રસ્તો થઈ ગયો છે. આ હોટલ અતિથિ છે.
ચાલો ઊંધિયું ખાવા એમ લખવું પડે.
હા ને બોલી. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વિસનગરની અંદર આપણા સન સિટી બંગલોઝવાળા ઘરે. અને આજે છે ઉત્તરાયણ અને આપણે બપોર સુધી તો ભાઈ ઊંધિયું વેચ્યું, જલેબી ફાફડા વેચ્યા અને આરામ કર્યો. અને હવે આપણે આવી ગયા છીએ વિસનગરની ઉત્તરાયણમાં. અને આપણે જોઈ શકો છો કે અત્યારે તો કંઈ પવન જેવું કંઈ છે નહીં. લાઈક ઉત્તરાયણ સેલિબ્રેટ કરવી એ સારી વસ્તુ છે, બટ એની સાથે સાથે આપણે પક્ષીઓનું ધ્યાન બી રાખવું જોઈએ. જો આ પક્ષીઓ અત્યારે અહીંયા જ પડ્યા રહેશે, કેમ કે અહીંયા ચણને એવું નાખતા રહીએ છીએ અમે, બરોબર, થોડા થોડા ટાઈમે. પછી અહીંયા કુંડા લગાવેલા છે જો, એટલે પાણી બી પીવે એ લોકો. તો લાઈક તમે સપોર્ટ બી એટલું ને એટલું કરો એ લોકોને. અને સેકન્ડરી વસ્તુ છે કે રાત્રે જેવું તમારું કામકાજ પતે બધું ઉત્તરાયણનું જે પતંગ ચગાવવાનું ને એ બધું, તો આજુબાજુ જે ગુચ્છા વગેરે જે હોય ને એ બધું બાળી નાખો કાં તો ભેગું કરીને એનો નિકાલ કરી દો, જેથી કરીને છે ને પક્ષીઓને નુકસાન ના થાય યાર. બાકી હમણાં જઈએ છીએ આપણે વિસનગરને એક્સપ્લોર કરવા, તો મારી સાથે રેડી રહેજો, આપણે વિસનગર એક્સપ્લોર કરશું. Thank you.
અહીંયા બહુ સમય હતો યાર એક, જ્યારે આપણને પણ ઉત્તરાયણનો એટલો જ બધો શોખ ને એટલો જ બધો ઉત્સાહ હતો. બટ લાઈક જેમ જેમ એજ આગળ જાય ને એમ એમ આ બધાનો ઉત્સાહ ઘટતો જાય. લાઈક એબ્રોડ ભણતા મારા ભાઈબંધો, મારા ભાઈઓ, એ લોકો તો યાર મને આજે ફીલ થાય છે કે એ લોકો કેટલું મિસ કરતા હશે આ બધું. આપણે તો અહીંયા જ છીએ તો બી આપણને આમ કરો ના કરો ફેસ્ટિવલ એન્જોય, પણ એ લોકોને તો યાર કેટલી ઈચ્છા થતી હશે કે હું બી મારી ફેમિલી જોડે એન્જોય કરું. બટ લાઈક એ લોકો ઇમોશનલી તો પોસિબલ જ નથી કે કરી શકે એવું કંઈ બી. ભલે ત્યાં એ લોકો ગમે એવા નાના નાના ફેસ્ટિવલને એન્જોય કરે અંદરના અંદર, ઇન્ડોર અથવા તો આઉટડોર થોડું ઘણું બી એબ્રોડમાં, બટ લાઈક અહીંયા જેવી મજા તો ના જ આવે ને યાર. સો ખરેખર એ સ્ટુડન્ટ્સોને અને એ વર્કર્સને તો ભાઈ સલામ છે બોસ. તો ભાઈ આપણે નક્કી કર્યું કે ભાઈ આપણે થોડા સૂઈ જઈએ અહીંયા, આરામથી આરામ કરી લઈએ અને પછી જઈએ. તો હવે આપણે આ વૃક્ષનો છોડ છે,
આ છોડને કમ્પ્લીટ પ્લાન્ટેશન કરી દઈએ અહીંયા આપણા કોમન પ્લોટની અંદર, અને તમારે બી કરવું જોઈએ આવું. પ્રધાનમંત્રી શ્રી આને પ્રમોટ કરી રહ્યા છે અત્યારે.
તો મિત્રો, હવે આપણે ઉપર સુવા માટે આવી ગયા છીએ, બરાબર. માર્કેટમાં તો જવાયું નહીં. આ છે આપણા ચાંદા મામા. એન્ડ let's go, આપણે અંદર જઈએ ખોલીને. તો તમે જોઈ શકો છો, ઠંડીમાં યાર ઊંઘવાની મજા જ અલગ વસ્તુ છે. ફટાફટ સૂઈ જઈએ હવે. તો મિત્રો, આજના આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope તમે વ્લોગને એન્જોય કર્યો હશે. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે આપણે પ્રણ લીધો હતો કે આપણે એક છોડ વાવવાનો છે 10 સબસ્ક્રાઈબરે, એ વાવી દીધો છે. ફટાફટ 100 સબસ્ક્રાઈબર પૂરા કરો તો આપણે બીજો એક છોડ વાવીશું, બરાબર? તો રેડી રહેજો એના માટે.